વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા મોડિફાઈડ બુલેટ સાયલેન્સર પર કડક કાર્યવાહી કરાઈ વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા તાજેતરમાં એકસો સિત્તેર થી વધુ બુલેટ ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી જેમણે મોડીફાઈડ સાયલેન્સર ઉપયોગ કર્યો હતો જે વધુ ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે આ સાયલેન્સર શહેર વ્યાપી અભિયાન દરમિયાન જપ્ત કરવામાં આવ્યા કોર્ટના આદેશ પછી એકસો આઠ સાયલેન્સર રોડ રોલર હેઠળ કચડવામાં આવ્યા જે આવા કૃત્યો સામે મજબૂત સંદેશ આપે છે આ અભિયાન જાહેર વ્યવસ્થાને જાળવવા અને ધ્વનિ પ્રદૂષણ નિયમનને અમલમાં લાવવા માટે પોલીસની પ્રતિબદ્ધતાને દર્શાવે છે મોડીફાઈડ સાયલેન્સર જે તેના ઊંચા અને વિક્ષેપક અવાજ માટે જાણીતું છે રહેણાંક વિસ્તારો અને વ્યસ્ત રસ્તાઓ પર વધતી ચિંતાનું કારણ બન્યું છે પોલીસ દ્વારા આ પ્રકારના ફેરફારો મોટર વાહન અધિનિયમ અને ધ્વનિ પ્રદૂષણ નિયમન અને નિયંત્રણ નિયમોનું ઉલ્લંઘન કરે છે તે અંગે ભાર મૂકવામાં આવ્યો આ સાયલેન્સર જપ્ત કરીને અને નષ્ટ કરીને તંત્ર ભવિષ્યમાં ચાલકોને આવા પ્રવૃત્તિઓમાં જોડાવાથી અટકાવવા માટે પ્રયત્ન કરે છે આ પહેલને રહેવાસીઓ દ્વારા વ્યાપક પ્રશંસા મળી છે જેમણે મોડિફાઇડ બુલેટ સાયલેન્સર દ્વારા સર્જાયેલ ઉપદ્રવ અંગે લાંબા સમયથી ફરિયાદ કરી છે પોલીસનો સક્રિય અભિગમ ધ્વનિ પ્રદૂષણના મુદ્દાને ઉકેલવા ઉપરાંત ટ્રાફિક કાયદાઓનું પાલન કરવાની મહત્વતાને પણ હાઇલાઇટ કરે છે આ અભિયાન વાહન માલિકો વચ્ચે જવાબદાર વર્તનની જરૂરિયાતની યાદ અપાવે છે મોડિફાઇડ સાયલેન્સર પર કડક કાર્યવાહી વડોદરાના રહેવાસીઓ માટે શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ સુનિશ્ચિત કરવા માટેના વ્યાપક પ્રયાસનો ભાગ છે પોલીસ દ્વારા નાગરિકોને ધ્વનિ પ્રદૂષણના કોઈ પણ કિસ્સાઓની જાણ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને તેમને ઝડપી કાર્યવાહીને આશ્વાસન આપવામાં આવ્યું છે આ પગલું જાહેર ઉપદ્રવને દૂર કરવા માટે સમુદાય સહકારના મહત્વને મજબૂત બનાવે છે